મેડીકલેઈમ અંગેનો વીમો લીધેલ હોવા છતાં, કોવિડ-19 એટલે કે કોરોના થયેલ હોવા છતાં પણ ક્લેમની રકમ ન ચૂકવતા Star Health and Allied Insurance Company સામે દાખલો બેસાડતો નામદાર કમિશનનો મહત્વ ચુકાદો થયેલ હતો. ભુજના ગુંજન જનકલાલ મહેતાએ મેડીકલેઈમ policy Star Health and Allied Insurance Company Limited પાસેથી લીધેલ હતી. ફરિયાદીને પોલિસીના સમયગાળા દરમિયાન કોવિડ-19 એટલે કે કોરોનાની ગંભીર બીમારી સબબ 23 દિવસ સુધી દિશાન લાઈફ હોસ્પિટલમાં અંદરના દર્દી તરીકે દાખલ કરી સારવાર આપવામાં આવેલ. સારવાર પાછળ રૂપિયા 4,09,999નો ખર્ચ થયેલ હતો. વીમા કંપની તરફથી સીધા ફરિયાદીના બેંક ખાતામાં રૂપિયા 2,69,981 ચૂકવી આપવામાં આવેલ, જ્યારે બાકીની રકમ રૂપિયા 1,40,918 ન ચૂકવી વીમા કંપનીએ તદ્દન ખોટા કારણો ધરીને ફરિયાદીનો ક્લેમ નામંજૂર કરેલ હતો. જેથી ના છૂટકે ફરિયાદીએ જિલ્લા ગ્રાહક તકરાર કમિશન સમક્ષ ફરિયાદ રજૂ કરેલ. વીમા કંપનીને નામદાર કમિશન દ્વારા કરવામાં આવેલ નોટિસ કાયદેસર રીતે બીજે ગયેલ હોય અને વીમા કંપની કમિશન સમક્ષ ઉપસ્થિત થઈ ખોટી રીતે તકરારો લીધેલ હતી. ફરિયાદી તરફે ફરિયાદીના વિદ્વાન ધારાશાસ્ત્રી દ્વારા એવી દલીલ કરવામાં આવેલ હતી કે સરકારશ્રીના જાહેરનામા દ્વારા અન્વયે ફરિયાદીના રહેઠાણના વિસ્તારને આફતગ્રસ્ત જાહેર કરવામાં આવેલ, જે સંજોગોમાં વીમા કંપનીએ ફરિયાદીના સારવાર ખર્ચાની દાવાની રકમમાંથી બિનજરૂરી કપાત કરી તેઓની સેવાઓમાં ક્ષતિ અને બેદરકારી દર્શાવેલ હોવાનું ઠરાવવામાં આવ્યું. ફરિયાદી પક્ષની જ રજૂઆતો બાદ જિલ્લા કમિશનના પ્રમુખ શ્રી એસ.એચ. ઓઝા તથા સભ્ય પરેશભાઈ જોશીએ કમિશન સમક્ષના પુરાવાઓ, દસ્તાવેજી આધારોને ધ્યાનમાં લઈ ફરિયાદીને તેની કોરોના સારવાર પાછળ થયેલ ખર્ચની કપાત કરેલ રકમ ફરિયાદી અરજી રજૂ કર્યા તરફથી 9% વ્યાજ સાથે તેમજ શારીરિક માનસિક ત્રાસના વળતરના રૂપિયા 2,500 તથા ફરિયાદ ખર્ચના રૂપિયા 2,500 ચૂકવી આપવા Star Health and Allied General Insurance કંપનીને હુકમો કર્યા છે. આ કેસમાં ફરિયાદી પક્ષે ભુજના વિદ્વાન ધારાશાસ્ત્રી શ્રી રાજેશ પ્રેમજીભાઈ ઠક્કર, શ્રી વિક્રમ વાલજીભાઈ ઠક્કર તથા હાર્દિક એન જોબનપુત્રા રહેલ હતા.
આજના કેસમાં ભુજના ગુંજન જનકલાલ મહેતા એ મેડિક્લેમ પોલિસી લીધી હતી સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ કંપની પાસે અને કોવિડની મહામારી દરમિયાન એમને કોવિડ લાગુ પડતા હોસ્પિટલમાં દાખલ થયા હતા અને લગભગ 23 દિવસ સુધી એમની સારવાર ચાલી હતી. બીમારીનું કવરેજ હેલ્થ પોલિસીમાં હતું, એટલે સારવારના જે પણ કંઈ ખર્ચ થયો એ ખર્ચ રૂપિયા 4,09,999 વીમા કંપની પાસેથી મેળવવા એમણે ક્લેમ દાખલ કર્યો અને તમામ પ્રક્રિયા પૂરી કર્યા પછી વીમા કંપનીએ 4,09,999 પૈકી ફક્ત રૂપિયા 2,69,981 ડાયરેક્ટ એમના ખાતામાં એમની જાણ વગર જમા કરાવ્યા.
એમને કોઈ જાણ પણ ન કરી. શા માટે બાકીની રકમ 1,40,918 ઓછી ચૂકવી છે એ અંગે કોઈ ખુલાસો પણ એમણે પોતાના ઇન્શ્યોર્ડને કરેલ નહીં, જેમણે વીમો લીધો હતો એમને કરેલ નહીં. આ વસ્તુથી નારાજ થઈ વીમાધારકે kutch જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ફોરમ સમક્ષ બાકીની રકમ રૂપિયા 1,40,981 પરત મેળવવા ફરિયાદ દાખલ કરેલ. એ ફરિયાદમાં ચાલતા કામે વીમા કંપની તરફથી જે વીમાનો એક ભાગ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જેની નિમણૂક પણ વીમા કંપની કરે છે, જે અંગે કોઈ પણ સલાહ મશવરા કે જાણ કે એમનો અભિપ્રાય મેળવ્યા વગર પોતાની રીતે મનસુફીથી લોકો ટાઈઅપ થયેલા છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ. હવે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સનો સામાન્ય સમજ બધાને એવું છે કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જે પણ કોઈ ઇન્સ્યોર ક્લેમ કરે એમાં જે ખર્ચો થાય એમાં ખરેખર એ સાચો ખર્ચો કેટલો છે અને બિનજરૂરી ખર્ચો કેટલો છે એનું તારણ કરી આપે અને એના વિગતવાર કારણો આપે કે જેનો આધાર વૈદિક સારવારના પુરાવા પર આધારિત હોય. હવે એની જગ્યાએ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પોતાની રીતે મનછુપી રીતે એમાં રકમના ઘટાડા કરતા હોય છે. અને આ કેસમાં પણ જે એમણે જે પણ કંઈ કારણો આપ્યા હતા એ કારણો વીમા કંપની સાથે થયેલા કરારમાં સામેલ ન હતા અને 1,40,000 ઉપરની જે રકમ એમણે કપાત લીધી એ જે પણ કંઈ નિયમો બતાવ્યા તો એ નિયમો પણ પોલિસીના ભાગમાં નહોતા અથવા તો એમાં હતા તો એમાં કવર થતા નહોતા. એટલે આમ તો વીમા કંપનીએ પૂર્ણ રકમ આપી જોઈએ, પણ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સના કહેવાથી એમણે 1,40,918 ઓછા ચૂકવ્યા. કોર્ટમાં ચાલતા વિગતવાર દલીલો થઈ અને એના આનુષંગિક સમર્થનમાં જુદા જુદા ચુકાદા રજૂ થયા અને ચુકાદાના આધારે કોર્ટે એમ માન્યું કે આ જે રકમ કપાત કરી છે એ વીમા કંપનીએ મનસુફી રીતે થર્ડ પાર્ટીએ જે રકમ કાપી છે એના પરથી કરી છે તે તદ્દન ખોટી છે અને આ રકમ વીમાધારકને મળવાપાત્ર છે. એટલે એમણે વીમા કંપની સામે રૂપિયા 1,40,918 ફરિયાદ દાખલ કર્યાથી 9%, ખર્ચના 2,500 અને માનસિક ત્રાસના 2,500 મળી હુકમ કરી આપેલ છે. હવે આખા કિસ્સામાં મહત્વની વસ્તુ છે થર્ડ પાર્ટી. થર્ડ પાર્ટી જ્યારે લઈએ છીએ ત્યારે ફરજિયાત નથી. એ જો વીમાધારકને થર્ડ પાર્ટી ન રાખવી હોય તો એ રજૂઆત કરી શકે છે, પણ આમાં પરિસ્થિતિ ઊભી થઈ કે જેવું વીમા લેવા જાઓ અને તમે થર્ડ પાર્ટી માટે ના પાડો તો વીમા કંપની ના પાડી દે છે, જે વીમા કંપની કાયદેસર રીતે ના પાડી શકતી નથી. પણ વીમાધારકને આની ખબર નથી અથવા તો એ એવી જગ્યાએ વીમો લેવા જાય છે કે જેથી એ પોતે સુરક્ષિત રીતે, એટલે આ બાંધછોડ કરે છે એમ કે ઠીક છે, વીમા કંપની થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ માટે આપણી પાસે કન્સેન્ટ લીધી છે, પણ તમે ના પાડો તો એ ના ન પાડી શકે, વીમાની પણ ના ન પાડી શકે. પણ ઘણા બધા વીમાધારકોને આ બાબતે ખ્યાલ નથી અને ખ્યાલ હશે તો વીમા લેવાના એક જાતના પ્રયાસમાં આ બાબતે એ લોકો થોડું જતું કરે છે. એનો મતલબ એ નથી કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સે કરેલ પોતાની રીતે ગણતરી એ વીમાધારકને માન્ય ગણાય અને વીમા કંપની પણ આ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એટલે નિમે છે કે એમને થયેલ ખર્ચમાં કેટલો એમને ફાયદો આ લોકો કરાવી આપે, એવું સામાન્ય રીતે તારણ આવ્યું છે અત્યાર સુધી તમામ ચુકાદામાં. અને આવા ઘણા બધા ચુકાદામાં જે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ના કહેવાથી રકમ ઓછી મળી છે, એમાં જિલ્લા ગ્રાહકે આ તમામ રકમ લગભગ દરેક વીમાધારકને અપાવી છે મેડિક્લેમ નીચે. આ કિસ્સામાં પણ નામદાર ગ્રાહક તકરાર નિવારણ કચ્છે અમારી રજૂઆત માની અને બાકીની રકમ 1,40,918 વ્યાજ અને ખર્ચ સહિત માનસિક પીડા સહિત ચૂકવી આપેલ છે.